તો અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અનેક દર્દીઓને થયો છે કડવો અનુભવ. ઘાટલોડિયાના પ્રજાપતિ પરિવારને કડવો અનુભવ થયો. જરૂર વગર જ દર્દીને ઓપરેશન કરાવવા કરતા દબાણ કરતા હતા. હંસાબેન પ્રજાપતિને બેક પ્રોબ્લેમને લઈને સારવાર માટે લઈ જવાયા હતા. પીએમજે કાર્ડના બદલે હોસ્પિટલના ખર્ચે સારવાર લેવાની સલાહ આપી હતી. પ્રજાપતિ પરિવારની સ્થિતિ સારી ન હોવાથી તેમણે અન્ય જગ્યાએ સારવાર કરાવવાનું નક્કી કર્યું. ખ્યાતિ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા બાદ પ્રજાપતિ પરિવાર સોલા સિવિલ હોસ્પિટલમાં ગયો ત્યારે ત્યાંના ડોક્ટરોની વાત સાંભળી પ્રજાપતિ પરિવાર દંગ રહી ગયો હતો.
બે લોકોના જીવ ભરખી ગયેલી જે khyati hospital છે એમાં હાલ કિસ્સો સામે આવે છે કે અવારનવાર આ પ્રકારની ઘટના હોસ્પિટલમાં બની ચૂકી છે કે જેમાં લોકોને પીએમજે કાર્ડથી લોકોને બોલાવવામાં આવે છે, ખોટા ખોટા ઓપરેશન કરવામાં આવે છે અને ક્યાંક તો કેટલાક લોકોના જીવ પણ આમાં હોમાઈ ગયા છે. આવો જ એક કડવો અનુભવ ખ્યાતિ હોસ્પિટલમાં અમદાવાદના ઘાટલોડિયામાં રહેતા પ્રજાપતિ પરિવારને પણ થયો છે. મિત પ્રજાપતિ આપણી સાથે ઉપસ્થિત છે. એમને આ હોસ્પિટલમાં કયા પ્રકારનો અનુભવ થયો, શું કડવો અનુભવ થયો, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. મિત, આપ જણાવો કયા પ્રકારની ઘટના બની, આપને શું કડવો અનુભવ થયો?
અનુભવમાં તો એવું છે કે મારા કાકી છે જે આપણે જેતલપુર રહે છે, તો એમને પડી ગયા હતા, તો અમે તાત્કાલિક પછી અમારે એમને થોડી તકલીફ વધી ગઈ હતી, તો અમે તાત્કાલિક એમને હોસ્પિટલ લઈ ગયા. તો અમારા રિલેટિવે કીધું કે ખ્યાતિમાં લઈ જાઓ, એ સારી હોસ્પિટલ છે. તો અમે લઈ ગયા ત્યાં આગળ, તો ડૉક્ટરે ત્યાં આગળ બતાવડાવ્યું બધું અને પછી અમે કીધું, મેં કીધું સર આમાં શું છે એક્ઝેક્ટ પ્રોબ્લેમ? તો ડૉક્ટરે એવું કીધું કે આમાં તમારે છે ને સ્પાઇન ડેમેજ થઈ છે, તો મણકામાં ક્રેક છે, તો તમારે છે ને તાત્કાલિક ઓપરેશન કરાવવું પડશે. એટલે આપણે થોડું અમને એવું લાગ્યું કે ઓપરેશન છે એટલે થોડું ફાઇનાન્શિયલી આપણે, કારણ કે મારા કાકાનો છોકરો થોડું લોઅર મિડલ ક્લાસ છે, તો મેં કીધું એક વખત પૂછીએ કે આયુષ્માન કાર્ડ છે કે નહીં, તો કે આયુષ્માન કાર્ડ આપણે એ ચાલે જ છે, તો તમે એની અંડરમાં તમારી પ્રોસેસ થઈ જશે. એટલે આપણે રિલેક્સ થઈ ગયા કે આપણે પૈસા કાઢવાના નથી. એટલે અમે બીજા કોઈ ડૉક્ટરને બતાવ્યું પણ નહીં કે ચલો આયુષ્માન કાર્ડનું છે એટલે વાંધો નહીં આવે આપણે. એટલે મેં તાત્કાલિક પછી સરને કીધું કે સારું વાંધો નહીં સર, તમે જેમ કહો એ પ્રમાણે, કારણ કે આપણને તો આમાં કંઈ નોલેજ હોય નહીં. તો ડૉક્ટરે કીધું તાત્કાલિક ઓપરેશન કરવું જ પડશે એમનું. એટલે મેં પ્રોસેસ માટે હા પાડી, એટલે એમને પ્રોસેસ ચાલુ કરી દીધી અને આયુષ્માન કાર્ડનું અપ્રુવલ ને એ બધું એમને લગભગ I think ચોવીસ કલાકમાં લઈ પણ લીધું. એટલે ફાઇનાન્શિયલી જે આ હતું એટલે અમે ક્યાંય બીજા ડૉક્ટરને બતાવ્યું પણ નહીં. અને પછી બીજા દિવસે એવું થયું કે ચોવીસ કલાક થયા એટલે રિપોર્ટ્સ બધા કઢાવવા પડે એમના. કઢાવ્યા પછી ડૉક્ટરે એવું કીધું અમને કે કલાકના પહેલાં ઓપરેશનના ડૉક્ટર ચેક કરવા એક વખત દર્દીને, તો કાકી થોડા અનકોન્શિયસ હતા, એટલે એમને થોડું રિસ્ક જેવું લાગ્યું કે હું આમનું ઓપરેશન નહીં કરી શકું. તો તો પણ ડૉક્ટર બી એમને બોલાવે મને કે સોરી કે આમનું ઓપરેશન નહીં થઈ શકે.
તો અમે કીધું કેમ, એટલે શું થયું? તો કે થોડું રિસ્ક જેવું લાગે છે. મેં કીધું તો સર હવે શું કરાય એમ? તો એમને અમને એવું કીધું કે તમારે છે ને આમને હવે ખ્યાતિ હોસ્પિટલમાં પ્રાઇવેટમાં ટ્રાન્સફર કરવા પડશે. એટલે હું પહેલાં થોડું કન્ફ્યુઝ થયો, મેં કીધું આવું કેમ એમ? તો કે અત્યારે તમે આયુષ્માન કાર્ડની અંડરમાં છો, એટલે હવે આ જ્યાં સુધી કોન્શિયસ થાય, એટલે જેમ જ્યાં સુધી અમને ભાનમાં આવે ત્યાં સુધી તમારે ખ્યાતિની અંડરમાં રહેવું પડશે. મેં કીધું સારું ચલો, મેં કીધું અમને થોડો વિચારવાનો ટાઈમ આપો. તો અમે બહાર ગયા ને પછી થોડું ડિસ્કસ કર્યું, પછી અમે પાછા આવ્યા. મેં કીધું સર અમે એ વિચારીએ છીએ કે અમે ડિસ્ચાર્જ લઈ લઈએ છીએ, કારણ કે કાકાની કન્ડિશન થોડી એવી હતી. તો તાત્કાલિક પછી અમે ડિસિઝન લીધું, તો કે સારું વાંધો નહીં, તમને જેમ ઠીક લાગે એમ. તો પછી મને કે તમે આયુષ્માન કાર્ડમાં તમે રિજેક્શન એટલે કે અપ્રુવલ આવ્યું છે એમાં મળતા હો, અને પ્લસ કે તમે ત્યાં આગળ વાત કરી લો ડિસ્ચાર્જની. તો ડિસ્ચાર્જ માટે હું ગયો મળવા. તો એક તો જ્યારે દાખલ કર્યા ત્યારે એમને રિપોર્ટ્સને બધું થઈને લગભગ પંદર વીસ હજારનો ખર્ચો કરાયેલો, અને ચોવીસ કલાકના કંઈક પ્રોસેસ કશું જ નહોતું કર્યું, તો એમને લગભગ I think ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનું બિલ બનાવ્યું.
બિલકુલ, આપનું શું માનવું છે? ખ્યાતિ હોસ્પિટલે ઓપરેશન બતાવ્યું, કાર્ડના આટલા બધા પૈસા બતાવ્યા, શું કારણ હોઈ શકે આની પાછળ?
હવે અત્યારે તો જે એવું જ લાગે છે કે આ અમારે જે થયું એના પ્રમાણે અમને એવું લાગે છે કે જે ગવર્મેન્ટે આયુષ્માન કાર્ડ કાઢ્યું છે તો આયુષ્માન કાર્ડનો ગેરફાયદો થઈ રહ્યો છે. કારણ કે ડૉક્ટર્સ બધા કેવું, આપણે આ આપણો વિષય નથી. ધારો કે આપણે ગેરેજમાં જઈએ તો ગેરેજવાળો કહે કે ઓઇલ બદલવું પડશે, તો આપણે કહી દઈએ કે હા ભાઈ બદલી કાઢો. એવું સેમ અમારું આ શરીર પણ એક ગેરેજ જેવું જ છે. એમ ડૉક્ટર કહે કે આ તમારે આ થયું છે તો આપણે માની જ લઈએ, કારણ કે આપણો વિષય જ નથી. એટલે આનો ગેરફાયદો થઈ રહ્યો ને અમને લાગે છે, કારણ કે આયુષ્માન કાર્ડમાં સરકારનો ગેરફાયદો ઉઠાઈ રહ્યા ડૉક્ટર એવું લાગે છે.
બિલકુલ, ડોક્ટર કે જેમને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે અને કહેવામાં આવે છે કે જો કદાચ કોઈ યમરાજથી બચાવી લે તો એ ડોક્ટર છે, પરંતુ આપણી આસપાસ એવા પણ ડોક્ટરો છે, આપણી આસપાસ એવી પણ હોસ્પિટલો છે કે જે આ વસ્તુનો, લોકોનો જે ભાવના છે તેનો દુરુપયોગ પણ કરતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.